નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ઘણીવાર લોકો આધાર કાર્ડ બનાવતી વખતે કેટલીક ખોટી માહિતી દાખલ કરે છે, જેના કારણે તેમને યોજનાઓનો લાભ મેળવવા માટે અન્ય કોઈ સુવિધા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ આધાર કાર્ડ સેવાનું સંચાલન કરતી સંસ્થા યુઆઈડીએઆઈ એ તેમાં ફેરફાર કરવાનો અવકાશ છોડી દીધો છે. કોઈપણ વ્યક્તિ આધાર કાર્ડને ઓનલાઈન કે ઓફલાઈન અપડેટ કરી શકે છે. યુઆઈડીએઆઈ દ્વારા આ ગાઈડલાઇન્સ જારી કરવામાં આવી છે. જે લોકો આધાર કાર્ડ દસ વર્ષ કે તેથી જૂના છે તે બધાને ફરીથી અપડેટ કરવા પડશે. જો તમારું આધાર કાર્ડ પણ દસ વર્ષથી વધુ જૂનું છે, તેથી તમે તેમને મફતમાં અપડેટ કરી શકો છો. સોળ જૂન બે હજાર ચોવીસ ફ્રી અપડેટ મેળવવાની છેલ્લી તારીખ છે. જો તમે સોળ જૂન પછી તમારું આધાર કાર્ડ અપડેટ કરશો તો તમને સામાન્ય ફી ચૂકવવી પડશે આધાર કાર્ડમાં. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.